Hello friend, good morning, જય વછરાજ, welcome back to Manu vlog. કેમ છો બધા? મજામાં જ હશો ને? હું પણ મજામાં જ છે. ને સીતારામ બધાની. અને બસ જો મેં હે ને બ્રશ બ્રશ કર્યું, મોઢું બધું વિસરું ને હું બનાવવા સા. અને સાત્વિક પણ ઉઠે ગો અને સાત્વિક જો રમે અને હું બનાવવા સા. તો આવું હે ફ્રેન્ડ, તો સા બને જાય તો સા નાસ્તો કરી લઈએ, પછી સા પાણી પીએ લઈએ. આવું હે ફ્રેન્ડ. તો મેં હે ને થોડુંક ધીરું કરી નાખ્યું કે વિડીયો શૂટ કરેલા ને તા લગન, નકર તા સા ઉભરે ને વ્યો જાય. તો હાલો ફ્રેન્ડ, ચા પાણી પીએ લઈએ ને પછી નાસ્તો કરીએ, નાસ્તો બનાવે. અને નાસ્તામાં તો આજ છે ને મેં ઓલી પૂરી બનાવી, તો એ હે કડકડી પૂરી મેંદાના લોટની કાલ બનાવી હતી, તો એ હે નાસ્તામાં ને ગાંઠિયા પણ હે. તો નાસ્તો તો બનાવવો હે બનાવી, નકર નહીં, સા નાસ્તો કરેલી હું. તો આવું હે ફ્રેન્ડ, વિડીયો કન્ટિન્યુ કરીએ. ને આજ છે ને મેં ફ્રન્ટ કેમેરાથી હે ને વિડીયો હે ને ઉતારા હું. થોડોક કી કે બહુ તો મેળ આવે જ નહીં, બેક કેમેરાથી ઉતારવું જ પડે, પણ થોડોક છે ને હું પહેલાં પણ આવી રીતના હે ને વિડીયો શૂટ કરતી અને આજ પણ હું હે ને પાછી ટ્રાય કરે કે કેવું કંઈ ફ્રન્ટ કેમેરાથી સારું આવે, ક્લિયરિટી મસ્ત આવે, એટલે કેમેરો સારો હે. એટલે પાછળનો કેમેરો છે ને થોડોક એ એમાં નથી બહુ એટલો બધો સારો, ચોખ્ખું નથી દેખાતું. તો મેં કીધું હાલને આ સેલ્ફી કેમેરાથી, મને આ ફ્રન્ટ કેમેરાથી વિડીયો શૂટ કરવા દે ને, તો એનાથી હું વિડીયો શૂટ કરે. તો એવું હે ફ્રેન્ડ, હવાર હવારમાં. અને આજ છે ને રવિવાર છે, તો અમે મોડા મોડા ઉઠ્યા, તો આજ તો હે ને તડકો પણ થઈ ગયો અને ફટાફટ ચા પાણી નાસ્તો કરે અને પછી કામ કરી લઈએ ફટાફટ. પહેલાં નાહીને ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી કામ કરી લઈએ. તો આવું બધું છે ફ્રેન્ડ, ને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ને આજ છે ને હસન અજયને મેચ છે, તો અજય જાય મેચ રમવા, ચા પાણી નાસ્તો કરે ને અજય જાય મેચ રમવા. તો આજ છે ને મેચ રાખ્યો, તો આજ મેચ રમવા જાય. ત્રણ ચાર મેચ છે, તો રમવા જાય અજય. તો આવું બધું છે ફ્રેન્ડ હવાર હવારમાં. તો હાલો, મારો સા છે ને એવું બરે ગયો એવું, તો હન સા પાણી પીએલા. નવા સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, અને આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. Hello friend, good evening. અત્યારે વાગ્યા 5:30, તો 5:30 વાગ્યા.
અને બસ જો હું હે ને ફ્રી થઈ અને સાત્વિકને રમાડા ને સાત્વિક રમે. અને આજ છે ને મેં ફ્રન્ટ કેમેરાથી અને વિડીયો શૂટ કર્યો, તો કેવો લાગે <laughs> જો. સાત્વિક, સાત્વિક છે ને વિડીયો શૂટ નથી કરવા દેતો. તો બસ જો ફ્રેન્ડ છે ને બધું કામ કરે અને ફ્રી થઈ અને આજ તો હે ને હું 2 વાગે ત્યાં ફ્રી થઈ બધું કામ કરે ને, કે સવારે મોડું થઈ ગયું તું ઉઠવાનું, એટલે 2 વાગે ફ્રી થઈ કામ કરે ને ત્યાં સાત્વિક પણ ઉઠે ગયો તો 1:30 વાગે અને થોડું ઘણું કામ હતું તે કર્યું, તો 2 વાગે કામ કરીને ફ્રી થઈને પછી જો સાત્વિક રમે 1:30 વાગ્યાનો આજતા જાગે, તે સાત્વિકને જો રમાડા. અને અત્યારે 5:30 વાગ્યા છે, થોડીક વાર રમીએ પછી પૂરાવે દે, પછી રસોઈ બનાવી. તો આવું હે ફ્રેન્ડ. ને સાત્વિક જોવો રમે. તો એવું હે ફ્રેન્ડ ને જો હવે ને હું થોડીક વાર સાત્વિકને રમાડા, બારોબાર જઈએ, થોડીક વાર બેસીએ અને સાત્વિકને રમાડે ને પછી હે ને પૂરા દે, પછી ખાવાનું બનાવી. તો એવું હે ને અજય હે ને મેસ રમવા ગયો એટલે અજય આવ્યો ને તો અજય આજ મેસ તો આજ મેસ રમવા ગયો અજય. હેલો ફ્રેન્ડ, જો અજય આવ્યો અને હું બનાવવા સા અને સાત્વિક છે ને ઉઠે ગયો. મેં શાક બનાવી લીધું ને રોટલા બનાવતી હતી ને ત્યાં સાત્વિક છે ને ઉઠે ગયો, ભડકે ગયો તે રાડો રાડ. પછી મારતા હે ને લોટ પણ કાઠોટમાં મોહરેલ પડ્યો રહ્યો ને એક રોટલો જાડો મોટો સડવો ને સાત્વિકને લઈને ગઈ બારોબાર અને હું ને મારી ફ્રેન્ડ બે રાખ્યો અને થોડીક વાર ત્યાં રાડો રાડ તે ગો ભડકે ગોઈ હતી. તે પછી થોડીક વાર રમાડ્યો તે સાનો રેગો ને જો હમણાં હું આવી તો અજય પણ આવ્યો અને બ્લુટૂથ લઈ લીધા અજય પાસેથી. મમ્મા નો નો ખાય સાત્વિક.
પ્લાસ્ટિકનું રબર હોય જોઈજે.
હા હોયથી જો શું જોઈ નો નો ખાય, જો આમાં હોય. તો આવું હે ફ્રેન્ડ ને જુઓ હે ને સા બને અને અમારા સાત્વિકભાઈ હે ને માન માન રીજો, ઘડીકમાં રીજે નહીં સાત્વિક. હું તો ને ભડકે ગયો. હજે તમે એને હુરાવ્યો અને શાક બનાવ્યું, રોટલા બનાવતી હતી. હજે તો પેલો જ રોટલો બનાવતી હતી તાર રાડો રાડ ભડકે ગોતી. આવું હે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, હજી આવ્યો જ જો સા નાસ્તો કરે અને હું રોટલો બનાવેલા પછી ને સાત્વિકને પણ ખવડાવેલા. ને અટાણે વાગ્યા કેટલા વાગ્યા? 7:30. જો 7:30 વાગ્યા. આજ છે ને હું ફ્રન્ટ કેમેરાથી હે ને જે વિડીયો શૂટ કર્યા તી એમ કઈ મેળ નતા આવતો બહુ. એ હા સાત્વિક વાતું કરે હે. હાય કેતા કેતા કે હાય કે સાત્વિક કેતા હાય.
હેલો કેતા કેતા, હેલો ફ્રેન્ડ કે નો કરે, તૂટે જહે. તો હાલો ફ્રેન્ડ, ચા પાણી પીએલા હું ને અજય ચા નાસ્તો કરે લઈએ, પછી હું રોટલો બનાવેલા, સાત્વિકને રમાડે તો પછી સાત્વિકને ખવડાવેલા. પછી અમે તો મોડા મોડા હે ને વ્યારા કરીએ, સાત્વિકને ખવડાવી લઈએ અને પછી થોડીક વાર રમાડીએ, પછી હુવે જાય, પછી અમે ખાઈએ મોડું મોડું. કે અટાણા રૂંઢે નાસ્તો ન કરો એટલે ભૂખ ન લાગે, એટલે પછી મોડું મોડું ખાઈએ 8-9 વાગે. ક્યારેક તમારે રસોઈ બનતી હોય, ક્યારેક વહેલું થાય, ક્યારેક મોડા વહેલું થઈ જાય. સાત્વિક નાનો હતી, ઝીણકા છોકરા વાળાને તો આવું હોય, હેલા કરે. હાલો ફ્રેન્ડ, તો આજ છે ને મારે વિડીયો અપલોડ કરવાનો બાકી છે અને.